પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય સલાવવા માટે એસપી એવું કીધું કે તમે ક્યાંથી એનું ફંડ લાવો છો કેવી રીતે સલાવો છો એની મારે તપાસ કરવી પડશે તો હું ખુલ્લે ને કહું છું કે પાર્ટી કાર્યાલય ભારતીય જનતા નો કાર્યકર્તા પોતાની જાતે સલાવે છે બહુ થાય કદાચ તો બાર્ગેનિંગ કાર્યકર્તાની અંદર કરીને પણ સલાવે છે નહીં કે તમારી જેમ રેતી ના કે દારૂના હપ્તા લઈ અને તમે જે એસો આરામ કરો છો એવું નથી અને મારે ખુલ્લે આમ કહેવું છે કે રેતી અને દારૂ એ કોઈ જો ધંધો કરતા હોય કે એના જે કોઈ પેલો આખો એજન્સી હોય તો પોલીસની છે એમાં જરા પણ નથી શકતી નથી કારણ અને એસપી એવું કીધું કે દારૂ પીવાવાળાને વિપુલભાઈને એવું કીધું કે દારૂ પીવા વાળાને તમે કહો એ બંધ થઈ જાય એ જવાબદારી વિપુલભાઈ દુધતની છે કે પોલીસની છે પેલા તો પોલીસને દારૂ જે વેચે છે ને એને બંધ કરાવો એટલે ઓટોમેટિક પીવાવાળા બંધ થઈ જાય તમે દારૂના બુટલેગર પાણીથી હેપાય્યો છો અને દારૂ પીવે એને પકડીને એની પાસેથી પણ પૈસા લ્યો છું એટલે તમે તો એટલે કરવતની ધારની જેમ બંને બાજુથી પૈસા પડાવો છો રે રે વાત કીધી નહી મેં પણ આઈજી ને અને ને બંનેને ફોટા મોકલેલા છે રેતી પગ દારૂ જે છેતુજી ની અંદર રેતી લેવાય છે એના ફોટા મેં મોકલેલા જ છે અઠ્યાવીસ તારીખે મેં જ છે છેત્રુજીના પુલ ઉપર મેં ફોટા પાડીને મોકલેલા છે ત્યાં બે બાજુ ડમ્પર ભરાય છે તો આ ક્યાંથી આવે છે પછી લીલીયા રોડ ઉપર હું જે સોસાયટીમાં રહું છું એ સોસાયટીમાં રાત્રે પૂર ઝડપે જે આખો લેડીઝ વોકિંગ ટ્રેક છે રાત્રે લેડીઝ અગિયાર વાગ્યા સુધી ચાલતી હોય સવારે ચાર વાગ્યાથી લેડીઝની ત્યાં વોકિંગ ટ્રેક છે એ રસ્તા ઉપર ચક્કરગઢ અમરેલી રોડ ઉપર રાત દિવસ રેતીના ડમ્પર દોડે છે મેં એસપીને ઓછા મુસી ત્રણ વાર ફોનથી માહિતી આપેલ છે છતાં આજે પણ બંધ નથી થયું તો આ કોનો રેતીના ડમ્પર હાલે છે રેતીના ડમ્પર પોલીસના ચાલે છે એમાં જરા પણ કહેવામાં મને બધું નથી કારણ કે આ તો લોકભાગીદારીથી પોલીસ બધું કરે છે કે એના એના જ એજન્ટો નિમેલા છે અને બીજું રહી વાત તો વિપુલભાઈ દુધાતના ઘરની એમના પરિવારની એમને એ આ સંજય તો જ અહીંયા આઠ મહિનાથી આવ્યા છે છ મહિનાથી એને ખબર નથી કે એ ઘર શું છે એ ઘર છે ને આજે ભાજપની સ્થાપના નહીં જનસંઘ પહેલાથી એ ઘર જનસંઘની અંદર છે ને ભાજપની અંદર છે અને આજે એનો પરિવાર સુરતમાં હોય કે અહીંયા લીલિયાની ની અંદર ક્રાકેશમાં હોય એના પરિવાર સુખી સંપન્ન છે એમના મોટાભાઈ એ પોતે પણ એસપી છે જેમનું નામ છે હરેશ દુધા આજે પણ એ ગાંધીનગરમાં નોકરી કરે છે તો આ પરિવાર કોઈ હેલફેલ નથી કે ઓફિસ ચલાવવા માટે એ હપ્તા લે